Felt. Felt A feel ક્રિયાપદનું ભૂતકાળ તથા ભૂતકૃદંતનું રૂપ છે. Felt શબ્દનો અર્થ અનુભવવું, લાગવું, સ્પર્શ કરીને તપાસવું કે સ્પર્શ કરવો થાય છે. Felt શબ્દનો એક બીજો અર્થ બનાતનું કાપડ, ઝીણા સુંવાળા પીંછા કે ઊનને દબાવીને બનાવેલું કાપડ થાય છે. Felt શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We all felt sad about his death. એટલે કે અમને બધાને તેના મૃત્યુનું દુઃખ થયું. એક બીજું ઉદાહરણ જોઈએ. She felt an immediate attraction for that young man. અર્થાત તે યુવાન પ્રત્યે તેને એકદમ આકર્ષણ થયું.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning In Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.